દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચના દહેજમાં મોટી દુર્ઘટના, GFL કંપનીમાં ગેસ લીકેજ થતા ચાર લોકોના મોત. ભરૂચના દહેજમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. જીપીએલ GFL કંપનીમાં ગેસ લીકેજ થતા ચાર લોકોના મોત થયા છે. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી. દહેજમાં GFL કંપનીના સીએમએસ પ્લાન્ટમાં ગેસ ગળતરની ઘટના બની હતી, જેમાં ચાર મજૂરોના મોત થયા છે. મળતી માહિતી અનુસાર વાલ્વ લીકેજ થતાં ગેસ લીકેજ થયું હતું. તે બાદ કામદારોને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમના મોત થયા હતા. બનાવની જાણ થતાં જ એસડીએમ અને દહેજ મરીન પોલીસના અધિકારીઓ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. એસડીએમએ યોગ્ય તપાસ અને વળતર માટે સૂચનાઓ આપી છે. GFL કંપનીએ મૃતકોના પરિવારજનોને પચીસ લાખ રૂપિયા વળતરની જાહેરાત કરી હતી. Bureau chief Jagdish Chauhan.
धीरे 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 मेरे भाई।
था जिसमें चार लोगों की मौत हुई है और एडमिनिस्ट्रेशन भी यहाँ पे है, पीएम के लिए यहाँ पे लाया गया है। चार चार में से तीन लोग आउट स्टेट के थे और एक ऑपरेटर था जो गुजरात से था। तो उसकी प्रोसेस पूरी चल रही है, कंपनी साथ में है, फैमिली भी साथ में है और हम आगे की प्रोसेस कर रहे हैं। Thank you.
મારું નામ જિગ્નેશ પરમાર, હું GFL કંપનીમાં સીજીએમ એચઆર તરીકેની ફરજ બજાવું છું. અને ગઈકાલે રાતના એક દુઃખદ બનાવ દસ સાડા દસ વાગે બન્યો હતો, જેની અંદર કંપનીના એક કર્મચારી અને ત્રણ કોન્ટ્રાક્ટના કામદારોનું મૃત્યુ થયું છે. હવે આ અંગે અમે બધી તમામ લાગતી વળગતી ઓથોરિટીને તરત જ ઇન્ફોર્મેશન આપીને તપાસ માટે એમને પૂરો સહયોગ આપવાનું નક્કી કર્યું છે અને કામ ચાલુ છે. અમારી પણ તપાસ ઇન્ટરનલ ચાલુ છે કે આ કઈ રીતના થયું છે. વધુમાં જે કોમ્પેન્સેશનની વાત છે, જે આ ચાર મૃતકના પરિવારો છે અને અત્યારે અમે પચીસ લાખની અમાઉન્ટનું નક્કી કરેલું છે, પણ જે મેડમે કીધું છે એ પ્રમાણે એને ચર્ચા વિચારણા કરીને એનાથી ઉપર બને એટલું અમે એ લોકોના પરિવારને સહારો મળે એ રીતનું અમે કોમ્પેન્સેશન એમને પૂરું પાડીશું. અને કંપની અને મેનેજમેન્ટને આ વાતનું બહુ જ દુઃખ છે અને એ લોકોને પગભર કરવા માટે પૂરેપૂરા પ્રયત્ન કંપની કરી રહી છે.
સર, આ કયા પ્લાન્ટમાં બનાવ બન્યો?
આ સીએમ સીએમએસ પ્લાન્ટ છે અને એની ડિટેલ કોઈ પાઇપમાંથી ગેસ લીકેજ થાય છે, એનું તપાસનું ચાલુ છે.
ટેકનિકલ ડિટેલ મને નથી, પણ એક્સિયલ વેપર એક તો મને યાદ છે જે અત્યારે, કારણ કે અમે રાતથી આમની પાછળ જ હતા. પ્લાન્ટમાં જે ડિટેલ રિપોર્ટ આપશે એ તમામ ઓથોરિટી અને જેમ મેડમે કીધું છે એમ અમે ગવર્મેન્ટ સામે એને પબ્લિશ કરીશું અને આપની સમક્ષ એ પબ્લિશ કરીશું.
અને ઘટના બની ત્યારે કેટલા કર્મચારીઓ હતા?